Ahmedabad માં ફાયર સેફ્ટી મુદ્દે તંત્રએ મોટો નિર્ણય કર્યો છે. બિલ્ડિંગના પ્રવેશ પાસે લગાવવા પડશે ફાયરના સાધનો. બિલ્ડિંગમાં ફાયર NOCને લગતી વિગતો દર્શાવવી પડશે. પોસ્ટરમાં એનઓસી નંબર, ઇસ્યુ અને સમાપ્તિની માહિતી પણ તેમણે આપવી પડશે. ફાયર NOCની વિગતો દર્શાવતું પોસ્ટર લગાવવું ફરજિયાત રહેશે.
એટલે જ્યારે પણ આપણે જોવા જાય તો બાર બોર્ડ ઉપર કે ભાઈ બિલ્ડિંગનું નામ, પછી એમના એનઓસીના નંબર, કઈ તારીખે એમને એનઓસી લીધેલી છે અને કઈ તારીખે એમની એનઓસી એક્સપાયરી ડેટ થાય છે, આટલું જો બાર બોર્ડ ઉપર આપણે શો કરી શકીએ તો આવતા જતા દરેક નાગરિક જે એમાં રહેતા હોય, વપરાશકર્તા, જે દરેક વપરાશકર્તા છે એ આનાથી અવગત થાય અને ટાઈમે ટાઈમે એની જ્યારે એક્સપાયરી ડેટ થઈ જાય તો એ એનઓસી રિન્યૂ થઈ જાય. એ જ આશયથી આપણે જો આ પ્રકારના બોર્ડ લગાવીએ અને દરેક માણસોમાં આ પ્રકારની જાગૃતિ આવે એના માટે આ આજે જાહેર ખબર આપેલી છે આપણે.
સુરતમાં ગેરકાયદે બાંધકામ